આ ભત્રીજા, આ રસ્તો સારો જ છે, બધું જવાનું છે.
હમ હમ હા
લા, કોક નીકળ્યું.
કાકા, હું
ના, આ મને તો બહુ ડર લાગે છે.
હું મને તમે યાર મોટા આવું કેમ કરો?
પણ મોટાને તો પણ મોટાને યાર ગાઈડ હોય યાર, આવું ન હોય યાર.
તમારી ફાટે તો મારી નહીં ફાટતી હોય. કાકા યાર,
મને તો બહુ ડર લાગે છે.
કાકા કાકા, હું નું દાદુ ભોડામ તમે ઘરે આલો કરો હોય. તમારે ગાડી તમારા ગાડી વાત લઈને બેઠી છે એમાં.
એમ ના કહો આવે. પણ હું મોરી ના તો પેલો સોળ ગોઈની મારશે ને આમાં કાં તો ભૂત ગોઈન મારશે, એના કરતા હેડો આમાં કા હેડો.
સોની બોની હોય છે પણ
તો અરે સોળ ગોઈન નહીં મરાવે, આપણે સોના પાણી નહીં હોય તો ભૂત ગોઈની મારી પૂરે સાંભળે.
કાકા બહુ ક્યાં છે?
બહુ ભત્રીજા, ભત્રીજા, મને ડર લાગે છે, ડર લાગે છે.
મને તો લાગે છે
હું તો બે ઉઠો તો
કાકા.
ચીડે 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 આઈ ભત્રીજા કાઢવું થશે. કાઢી સાચી કર ભત્રીજા ને ગોજ ફાટે મારી તો હવે.
કાકા કાકા કાકા, મારી ફૂટ ફાટે છે કાકા.
પણ તો હવે ભત્રીજા મને ટક્કર ટક્કર ચાલે એમ જ નહીં હવે.
કાકા કાકા, તમે તમે લઈ લીધા ભૂતની તો.
કાકા હોના પણ આપણે હોને તો પણ આપણે હમજ હમજ હું તો ભિખારી ભીખ માગે ઘેર સાપરું પત્ર ઢોકવા મેણ્યું નહીં.
અરે ઓય ઉકો હતો,
હમણાં હમણાં વરસાદ આવ્યો તો પલાળી જતો હોય ભાગમાં શું હતો છે
ઓય ઉકો હતો તો કોઈ મારી દીધી.
એ તો કહો હતો ને હેડ થોડી ગોજ ગોજ દેવી રહેવાનું હેડ થોડું હેડ મોએ ગોય ભૂતની ગોજ મારે હેડ તો
ભૂતની વાત પાણી ફાટી જાય ને ભૂતની કોઈ ના વાત કરે છે.
ભત્રીજા આજુ વાળો ગયો છે.
એ
ભત્રીજા માં સોજી
ના છે
મારે મન સપલ તો લેવા દે, સપલ તો લેવા દે. ઓડી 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 તો રહેવાનું નહીં.
ઓય
એ શું નેસ આયા?
કાકા દેખાય તમે જે હો તો લઈ લઈને આવો રાસો હોય તો ના પાડી દઉં એક તો
પણ આ રસ્તો સુધી હોય છે તો કોઈ જવું છો આવું મોહણમનું
મોણમ છું
નજર હટી તો દુર્ઘટના ઘટી.
હોવે કાકા,
સીધે સીધે ચલો.
શું છે કોઈ ભાવ કમાતો
આ તો આવું શું ગોજ ફાટે છે કોઈ નહીં.
તો
કોઈ હું જોવાય છે ને કે ગોજ મારશે ભૂતે. હા બીજા રસ્તો તો રદ છે, પણ આ રસ્તો અલ્યા બીજા લોખા માર્યા છે.
કાકા વચ્ચે જવાનો જ રસ્તો છે.
હોનું ગોતો લાયા છે પણ હોનાજી ગોડ થઈ જાય એવું લાગે છે.
કાકા
ફાંડી ફાંડી અલા ભત્રીજા ઉડું છે લો ભત્રીજા તો હમ મને ભત્રીજા
કાકા તમે કાકા ઓ તો કાકા ઓ તો
ભત્રીજા ઉડું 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 ભત્રીજા પાછા તો આયા છે, પણ હવે ભત્રીજા પેલું શું બેઠું છે?
શું બે?
હનુમાન ચાલીસા કા ભત્રીજા? મને તો નહીં આવડતું.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ગુણ સાગર, જય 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 હનુમાન દાદા, હનુમાન દાદા.
બસ બસ કટ.
હા, કેમ આયા તમે?
અમે હું હું
અમે તો ભૂત લે હોનું લેવા આયા છો.
ગોત તો ફારે હોનું લેવા આયા છે.
અમન અમન બાબા દિલ્હી મિલે.
આમાં તો બાબા ઢીલું મિલાય
હાલો, બતાવ હોનું.
હે હેલો.
હાલો.
તો કોઈ કરતા ના અમન.
હા, નહીં કરો, હાલો.
હમ અને પાછી લારી છે ઓય ઓય તમારી.
હા, મળે ને ખાલી.
હે કાકા.
મસ્ત હેડો, જે થવું થાય આ પાર્ટી પેલી પર.